હાલો મિત્રો, તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે અમે ઘરે તો નતા, આજે સોમવાર છે અને મારી દીકરીની મજા બગડી ગઈ છે, થોડીક તબિયત બગડી ગઈ છે શનિવાર વાતની. પણ આજે સોમવાર થયો, કાલે રવિવાર હતો એટલે કાલે કાંઈ દવાખાને ગયા નતા. શનિવારે ધારીમાંથી દવા લીધી હતી પણ કાંઈ ફેર પડ્યો નહીં. તો અમારે જવાનું છે આજે કુંડલા. ક્યાં ગઈ? ક્યાં જવાનું છે? લે હે, ઉધરસ આવે, ચોકલેટ નથી ખાવાની.
ચોકલેટ ખાઈશ.
જો આ જો જો ને, માથે ફટકો બાંધીને થઈ જશે તૈયાર. અમારે જવાનું છે અત્યારે સાવરકુંડલા દવાખાને. તો તૈયાર થઈ ગયા છે, કોટ બોટ પહેરી લઈએ પછી નીકળી જઈએ અને પછી મળીએ આગળ જઈને. તો હાલો જરીક આગળ જઈએ. ધારી બહાર નીકળી ગયા છીએ અને અત્યારે ચાલુ રોડ ઉપર છીએ અને જો ચાલુ ગાડીએ છીએ, લાઇટ છે અત્યારે. કોટ બોટ પહેરી લીધા છે હારાથી ટકાટક અને તૈયાર બિયાર થઈ ગયા છે તો જાય છે. આ જો અત્યારે આવો છે કાંઈક, આવું વ્યૂ આવે છે, જોઈ છે. ટાઈટ છે એટલે ગાડી કાંઈ એટલી બધી સ્પીડમાં હાલતી નથી, શાલી ઉપર હાલી જાય છે. ટ્રાય કરશું, કેમ કે દવાખાને જવા આજ સોમવાર છે, ગળદી ન થઈ જાય પેલા પગવાનું છે. તો હાલો તરીકે આગળ જઈને મળીએ. મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા ફાઇનલી દવાખાને. જો આમાં ઢીંગુડો તો ટોપો કાઢી નાખ્યો છે અને જાય છે દવાખાને. તો હાલો જરીક જોઈએ, અત્યારે તો હજી કોઈ ગયા છે, હજી સાહેબ તો નહીં આવ્યા પણ અંદર જઈને જોઈ લઈએ. હાલો જરીક. લે હમ મજા આવતી લાગે છે. હમ શું કે મજા આવે? હે, મજા આવે?
નીચે નહીં, પગ નહીં.
હું ત્યાં બે જાઉં. હું આ ખુરશી બે, આ ખુરશી બે,
ન હોય.
હું આ બે. લે, એને તો દવાખાને આવીને આવે છે મજા. અમે જો હજી કોઈ ગયા છે દવાખાને, એને તો મજા આવી. જો જોયું, જો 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 જો. તો અત્યારે એને કઈ વાંધો નથી. અહીંયા ધારી હતો તો એને બેડમાં સૂતી રહેવું, ફોન જોયા કરું આખો દી. હા,
મમ્મી હુઈ ગઈ.
કોઈ કહી દીધું.
હા.
તો અત્યારે તો એને દવાખાને આવીને કાંઈ વાંધો નથી ને દવાખાને જો પોગી ગયા અને સરસ મજાનું દવાખાનું છે અને વરુણ કરીને દવાખાનું છે. ને જો અત્યારે કોઈ હજી દર્દી નથી ને અમારી સિવાય હજી કોઈ પહેલાં આવ્યું નથી, અમે બધાની પહેલાં આવી ગયા છીએ. કેસ તો ઘણા લોકો કે હા
પપ્પા, આપણે હમણાં એમાં કઈ છે, કબૂતર હતા ને કેટલા?
હા કબૂતર આ બારીએથી દેખાય ને, અત્યારે નથી હજી
હા. અત્યારે નથી તો.
નહીં. તો અત્યારે અમે પોગી ગયા છીએ દવાખાને, હજી કોઈ દર્દી છે નહીં. દસ વાગે સર આવવાના છે તો રાહ જોઈ છે, તો બેઠા છીએ ઘડી. જોજે. તો અત્યારે એને કાંઈ વાંધો નથી. જો સરસ મજાનું જો અહીં રમકડા છે રમવાના નાના નાના બાળકો માટે. ક્યાં ગઈ જો એના ખેલ જો, એમાં નો એક સાઈડ બેસવાનું, ત્યાંથી આ ત્યાંથી હાલે, ત્યાંથી હાલે, એક સાઈડ બે, એક સાઈડ બે, ગમે એક બાજુ બે, પૈસા ન બેહાય. આ બે આયા, આ બે, આમાં બે, આ બસ ત્યાં બે. હે મારે થોડું એમાં બે નાના છોકરાને રમવાનું છે. બા એ એ નો હાલે, એ બે જણા હોય ને તો જ હાલે. મારો દીકરો મોટું છે જો એ. ઓલામાં બે જા, ઓલામાં બે જા, હાથીમાં બે જા, હાથી હાથીમાં આયા આયા પાછળ બોલા આગળ આગળ તું બેઠી તેમાં લે. જો તો બે જણા બેહવાનું વચમાં બેહીને હાકે છે એમ હોય હે.
બે બાજુ
તો અત્યારે જો સી દવાખાને અને સરસ મજાનું દવાખાને, સુંદર મજાનું દવાખાને છે અને પહોંચી ગયા છે આપણે. અને સાહેબની રાહ જોઈ છે, દસ વાગ્યાનું કીધું છે, પણ બીજા ચાર પાંચ કેસ લખેલા છે. જો એ દર્દી નહીં આવે તો આપણો વારો આવી જાય પહેલાં. તો ઘડીક બેસીએ અને આટા વીટા મારીએ. કાઢી ગયો, શું કરવાનું છે?
પપ્પા ઉતા
લ્યો, ક્યાં જાવ તાર સડી? હમ લે, બારીએ સડી શું કરે તું? હે દેખાઈશ કઈ? શું દેખાઈશ?
પપ્પા એ કબૂતર
હં ઉડે છે.
હા
હમ લે, તોફાન ન કરે, દવાખાનું શું છે?
પપ્પા નીચે ઉતર.
હાલો ઉતરી જાઓ નીચે, હરખું બેહીનો ઠેકડો નથી મારવાનો. ઓલા કણે ભાઈ હાથી જો આમ ઓલા કણે
ઓલો બેઠી ને તો ઓલી બેઠી આગળ પડી ગઈ, એટલે ઓલી આગળ ઉપર બેઠી.
ઊભી રહેતું. જ્યારે હોય ત્યારે મને ખીજવાત કરે, સડી સડી જ કર્યા કરે. એનો વારો છે ઘરે જઈને. તો મિત્રો આપણે લઈ લીધી છે દવા અને અહીંયા બાજુમાં ગાંઠિયાનું હતું આપણે ફરસાણની દુકાન. તો મેં કીધું હાલો જરીક અત્યારમાં દસ વાગ્યા છે, નાસ્તો કરી લઈને. આમ જો ગાંઠિયા ખાવા તારે જોઈ મસલા મારે તો મસલા મારે તો શું છે જો એ જ્યારે હોય ને ત્યારે મારું નામ જ બગાડ્યા કરતા આપણે છે ને ઘરે જઈને ખેરી નાખવાની છે એને.
કેસડી કેસડી.
મારું છે ને મારું ખાવ છે ને તારે અહીંયા જતો સામો જતો લા ટાટા ટાટા હાથે દડો. તારે શું ખાવું છે? કેમ ઘરે બનાવતા ભી પડે તમને? ગાંઠિયા ખાવા છે?
લઈ ડોળા કાઢે. અને આપણે અહીં બાજુમાં નાસ્તો કરવાનો છે ને ગાંઠિયા ખાઈ. તારે શું ખાવું માદી કો બધો? તારે શું ખાવું છે? શું ખાવું છે? એની હાટુ દવા લીધી હતી ને એનું મોઢું મુંજાઈ ગયું છે ને આપણે અત્યારે ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો. ખાલી ગાંઠિયા આવે એટલે નાસ્તો કરી પછી જોઈ છે નીકળી જાય કે થોડી ઘણી રોકાય, કેમ કે બપોર પછી જવાનું છે કારખાને. તો થોડીક વાર રહી, ગાંઠિયા આવે એટલે બતાવી કેવો સરસ મજાનો નાસ્તો છે, તો કરી લઈ નાસ્તો. તો અમારા ગાંઠિયા આવી ગયા છે ને અમારે ગાંઠિયા ખાવાના છે. જોઈ લ્યો, આ ગાંઠિયા આવી ગયા છે. ગાંઠિયા ખાવાસ તારે? ગાંઠિયા ખાવાસ?
હા,
હે,
આ
હું
બધું પડી જાય છે, બધું બધું પડી જાય છે.
શું છે? જોયું, ગાંઠિયા આવ્યા એટલે જો મને કે બધું પડી જાય છે. હાલે, શું ખાવું તારે? કઢી? હાલે,
કેવા લાગે છે?
ગરમ ગરમ ગાંઠિયા, મરચા, કાંઈ ઘટે નહીં.
બહુ હવાદ આવે.
લઈ હાલો ખાવા. સાવરકુંડલાના ગરમ ગરમ ગાંઠિયા નાવલી ના, કાંઈ ઘટે નહીં. આંભારવા મરચા આજા,
સની તો બતાય.
કાંઈ ઘટે નહીં મસ્તીના.
અંજન બતાય.
આ કઢી.
મમ્મી, આ તો બતાય.
બતાવી.